અમદાવાદના Odhav flyover નીચે પાર્ક કરેલા વાહનોમાં આગની ઘટના સામે આવી. ઓઢવ પોલીસ સ્ટેશનની સામે આગની ઘટના બની હતી. ટુ વ્હીલર અને ફોર વ્હીલર સહિત 30 વાહનો આગમાં બળીને ખાખ થયા છે. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો છે. ઈરાદાપૂર્વક આગ લગાવાઈ કે દુર્ઘટના છે તે અંગે પોલીસે તપાસ હાથ ધરી છે. ટુ વ્હીલર અને ફોર વ્હીલર સહિત 30 વાહનો આગમાં બળી અને ખાખ થયા છે. આગ લાગવાનું કારણ હાલ અકબંધ છે. તપાસ હાથ ધરવામાં આવી છે. અમદાવાદના Odhav flyover બ્રિજ નીચે આ ઘટના ઘટી છે. આગની ઘટનામાં અનેક વાહન બળીને ખાખ થયા છે. ઓઢવ પોલીસ સ્ટેશનની સામે આ ઘટના બની છે. ટુ વ્હીલર અને ફોર વ્હીલર સહિત 30 વાહનો આગમાં બળીને ખાખ થયા છે, આગની ચપેટમાં આવ્યા છે. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો છે, પરંતુ આ આગ ઈરાદાપૂર્વક લગાવવામાં આવી કે કોઈ દુર્ઘટના સર્જાઈ તે અંગે તપાસ હાથ ધરવામાં આવી છે.
અમદાવાદના એસપી રિંગ રોડ ઉપર Odhav flyover ની નીચે ટ્રાફિક પોલીસની જે ચોકી આવેલી છે ત્યાં પાર્ક થતા વાહનોમાં અગમ્ય કારણસર વહેલી સવારે આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેને સંપૂર્ણ કાબૂમાં તો લઈ લેવામાં આવ્યું છે, પરંતુ હાલ આપ જોઈ શકો છો લગભગ 22 કરતાં પણ વધુ પાર્ક થયેલા જે ટુ વ્હીલર છે તે સંપૂર્ણ ભસ્મીભૂત થઈ ચૂક્યા છે. જેના ખંડેર, જેના હાડપિંજર કહી શકાય વાહનોના, તે હવે ફક્ત બચ્યા છે. આ ઉપરાંત અહીંયા પાર્ક કરીને જતા જુદા જુદા વાહનો, તેમાં પણ આ આગ પ્રસરી હતી, એટલે કેટલાક વાહનોને નુકસાન થયેલું અહીંયા પણ જોઈ શકાય છે. આપ જોઈ શકો છો આગના કારણે આ જે પ્લાસ્ટિક છે, આખું જે મટીરિયલ છે તે ઓગળી ચૂક્યું છે અને એક જે ફોર વ્હીલર છે તેને પણ એટલું જ નુકસાન થયું છે. સાથે જ એક લારી અહીંયા મૂકેલી હતી તે પણ સંપૂર્ણ બળીને ખાખ થઈ ગઈ છે. એટલે જે પ્રમાણે હાલના ઘટના સ્થળે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, ફક્ત કાટમાળમાંથી કોણું કયું બાઇક હતું, કોણું કયું વાહન હતું તે ઓળખવાનો પ્રયાસ થઈ રહ્યો છે, કારણ કે હવે ફક્ત ચેસિસ નંબરના આધારે ખબર પડશે કે આ કોણી માલિકીનું હતું. પરંતુ એટલું સ્પષ્ટ છે કે હાલ પોલીસ પણ તપાસ કરી રહી છે કે સાચું કારણ શું છે, પરંતુ પ્રાથમિક કારણમાં નજીકમાં કોઈકે બીડી સળગાવી અથવા કચરો અહીંયા પડેલો હતો તેનામાં આગ લાગવાના કારણે આગ અહીંયા પ્રસરી હતી તેવું પ્રસ્થાપિત થઈ રહ્યું છે. હાલ પોલીસે સમગ્ર મામલાની વધુ તપાસ હાથ ધરી છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.